નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને હવે આજે યુગ કાછડિયાને વેકેશન પડી ગયું ઉનાળાનું, તો આજથી હવે ધબધબાટી નાવાની ચાલુ કરી દીધું છે. બાથ ભરવાનું છે. અમે આ ટાઈપનું બાથ લઈ આવ્યા હતા બે વર્ષ પહેલાં. તો આજે સોળ તારીખ છે, સોળ ચાર બે હજાર ચોવીસ. તો યુગને યારે નક્કી કર્યું હતું, પપ્પા ઉનાળામાં બાથ વેકેશનમાં ભરી દેજો. પણ મેં કીધું પેપર સારા જાય એટલે રોજ પેપર દઈને આવતું, એના પેપર જોતો, એક પણ ભૂલ ન હોય તો જ બાથ ભરવાનું, એવું અમારી કન્ડિશન હતી. પણ બહુ ભૂલ નહોતી પડતી. એટલે પછી અમે બાપ દીકરા બે નક્કી કર્યું કે તને આજે બાથ ભરી દઈશ અને ચાલુ કરશે. તો આજનો આખો વીડિયો જુઓ અને ખૂબ શેર કરો. આવું બાથ પણ લઈએ અને તમારા છોકરાને પણ મોજ કરાવજો. જો તમે બહારના બાથમાં ને એમાં નાવા જાવું ફાર્મમાં, એને કરતાં ઘરે બાથમાં ચોખ્ખું પાણી. મારા મમ્મીને બધાને કીધું મેં તમે લોકો રસોઈ બનાવીને આવી જાઓ ઉપર. જો આવી ગયા બધા, થોડી થોડી હવા ભરી હતી, માંડ ભરાણી એમાં બધાનો વારો થોડો થોડો આવ્યો, મોજ પડી ગઈ. જો આજે સાંજે વેકેશન જ, આજે જ યુગને અમારે વેકેશન પડ્યું યુગ કાછડિયાને. તો બાથ ભરાઈ ગયું છે. હવે હું મોટર ચાલુ કરું છું ઉપરનું. જો ત્યાં અમે વાલ મૂકેલો હતો પહેલેથી અહીંયા, બસ એમાં કનેક્શન દઈને વાલ ફેરવી નાખીશ એટલે પાણી બાથ ભરાઈ જશે. અને યુગ કાછડિયાનું ધબધબાટી. એટલે છોકરાઓને હંમેશા થોડુંક આ કીધું કે ભાઈ તને પેપર સારા જશે અને વાંચવામાં ધ્યાન રાખજે તો મોજ કરાવીશ. ધોરણ ત્રણની પરીક્ષા આપીને હવે ચોથા ધોરણમાં બહુ ખૂબ સારા પેપર ગયા. હું એના રોજ તપાસતો.
એ નળિયામાં રાખો,
એટલે પછી આજે મેં એને વચન આપ્યું હતું કે તને બાથ ભરી દઈશ.
છોકરીને રાખો, પેલા ખરાબ નથી આવતું ને જોવાય છે. વાહ,
તો આજે અમે અને યુગના મમ્મી ને બધા, મારા મમ્મી ને બધા જો હવે આ ટાંકામાંથી પેલું લંગરિયું બહાર કાઢશું, વાલ ફેરવી નાખ્યા છે અને મોટર સીધી ચાલુ.
હા
ઓકે, હવે આખો વીડિયો જોવો, આ વીડિયો ખૂબ શેર કરો. આ ટાઈપના નવા નવા જુગાડ મારી ચેનલમાં જોવા મળશે. મારી ચેનલનું નામ છે shree hari mobile class, subscribe કરી દો. જો અહીંયા હવે પાણી ચાલુ થઈ ગયું છે.
હવે બેટા એમાં નહીં, ઘડીક સાઈડમાં રાખ.
સૌથી પહેલાં થોડુંક પાણી બહાર જશે અને હવે એ ટાંકો ભરી દેવાનો છે, આખું બાથ નાનું એવું છે.
બસ હવે આમ તો ફ્રેશ થઈ ગયું છે, હવે બંધ કરી દે.
અમે બાથ કામરેજ રોડ છે, જગતનાકત કામરેજ, એ રોડ ઉપરથી લાવ્યા હતા.
આમાં લેમ કાઢી નાખું છું. આ પકડ
એક હજાર રૂપિયાનું બાથ આવ્યું હતું.
બા, પકડો.
આ બે વર્ષ થયા, બે વર્ષ થયા ચાલે જ, ઉનાળાના વેકેશનમાં જ કાઢવાનું.
હલે કપડા.
તો યુગ કાછડિયાનું આમ તમે મોજ જો, ધોરણ ત્રણનો સ્ટુડન્ટ <laughs> આવી મોજ. અમે નાના હતા ત્યારે ગામડે વાડીએ ટાંકા ઓલામાં નાતા અમે કુંડીમાં. જે લોકો કુંડીમાં આ રીતે નાહેલા હોય કોમેન્ટ કરજો.
જોયું, મારા બાનું વ્યાજ છે, વ્યાજ. <laughs> બા દીકરો મોજ કરે છે. કીધું હું દુકાનેથી ઘરે આવ્યો પછી મેં કીધું જમી લેવાનું દીકા, પછી આજે બાથ ભરવાનો છે. એટલે મેં બાથ ભરવાનો પ્લાન કર્યો અને આજ નાશે. અત્યારે પણ નાવાનું છે ને સવારે ઉઠીને આમાં જ નાવાનું છે. અમારે અયોધ્યાપુરમમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો છે પાણીનો, ડોળું પાણી આવવા મળ્યું છે. કેમ કે હવે પાણી થોડાક ખૂટવા મળ્યા. જુઓ તમે, આમાં આવે છે પાણી ડોળું મળ્યું આવું સોસાયટીમાં. હવે દાર ઊંડા તો થશે નહીં, પણ હવે નવા દાર કરવા પડશે એવું લાગે છે. એટલે આ એક જ છેલ્લું બાથ ભરવાનું છે. પાછા કોઈ એવી કોમેન્ટ ન કરતા પાણી બગાડો છે એમ. એક છેલ્લું બાથ છે, દર વર્ષે એક ભરી દેવાનું, વાત ખતમ. બે દિવસ નાહી લેવાનું આમાં આમાં.
એમાં તારે ડૂબકી નથી મારવી ભાઈ.
મોજ પડવાની છે યુગ કાછડિયાને. તો તમારા ઘરે પણ આવું કોઈને બાથ લેવું હોય તો કામરેજ જગાત નાકાથી આપણું છે વાલક પાટિયા, એ રોડ ઉપર બહુ બધા છે.
જો ભાઈ. હા બેટા.
સ્વામિનારાયણનું મંદિર છે ને ત્યાં એ રોડ ઉપર, ત્યાં રોડ ઉપર જ બેસે છે બાથવાળા. શરૂઆતમાં તમને પાંત્રીસો ચાર હજાર રૂપિયા કહે છે, પણ તમે કહેવાનું છસો રૂપિયામાં આપી દીધી, છેલ્લે હજારમાં આપશે. આ વિડીયો મારો ખૂબ શેર કરજો અને તમારા ગ્રુપમાં પણ ભાઈબંધ દોસ્તારોને બધાને વીડિયો બતાવો આ ટાઈપના. મારી ચેનલનું નામ છે shree hari mobile class. યુગ કાછડિયાની ધંગ ધમાલ મસ્તી જો, વાહ મોજ.
એની છેલ્લે
તો આમાં આમાં અલગ અલગ એ બધું તરતા શીખે છે. આપણે નાના હતા ત્યારે ગામડે કૂવામાં નાઈને મોજ કરતા.
ઊંડું લઉં છું ઘડીક મારું જ નહીં તારા.
આ છોકરા હવે યુગ મારો વારો આવી ગયો.
બસ બેટા, બે નું રાખ.
ઉનાળામાં છોકરાઓને બહુ સુરતનું ભણતર તો બધાને ખબર છે, ભણીને આવે ત્યાં ટ્યુશનમાં, ટ્યુશનમાં આવે પાછું ભણવાનું, પાછું ઘરે મમ્મી લેસન આપે, એટલી માથાકૂટમાં છોકરા કંટાળી ગયા. તો જેથી મેં નક્કી કર્યું હતું કે બટા વેકેશન પડે તે દી તે દી તને આજ જ વેકેશન પડ્યું, આજ જ હું દુકાને તને આવીને સીધું જ બાદ ભરવાનું જમીન. જો છોકરાને મજા પડી ગઈ.
એમ તો આ ભરાતા વાર લાગે હો.
છોકરા ભણવામાં હોશિયાર હોય અને વ્યવસ્થિત યાદ રાખતા હોય તો પછી ક્યારેક ક્યારેક એની પાછળ ખોટા ખર્ચા કરવા એની કરતાં આ ટાઈપનું બાથ લઈ લેવાનું હાલે, મોજ પડી જાય. ગ્રુપમાં કોઈને મોબાઈલ રિપેરિંગ શીખવું હોય તો પણ આપણે મોબાઈલનો ક્લાસીસ છે, shree hari mobile class.
વાહ.
આ ટાઈપના વિડીયા જોવો, હમણાં ઉનાળામાં આ ટાઈપના તમને આવશે. હજી તમે ગામડે જશો તો ત્યાંના બી વિડીયો આવશે. મારી ચેનલનું નામ છે shree hari mobile class. આ ટાઈપનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આખો મહિનો ઉનાળામાં યુગને ધમાલ મસ્તીના વિડીયો આવશે થોડા. હવે અમારી સોસાયટીની તમને થોડીક શેરી બતાવું છું. જો, સુરતની અંદર અયોધ્યાપુરમ સોસાયટી છે અમારી. આ છે ને મોજ.
એમ નો કરે બેટા.
આજે બહુ ગરમી હતી, બેતાલીસ સુરતની અંદર. વિચાર કરો તમે, સુરતમાં બેતાલીસ ગરમી હતી, ગામડે કેટલી ગરમી હશે? બહુ ટેમ્પરેચર હતું.
હમ
હવે બાથ ભરાઈ ગયો છે, તો હવે આપણે બંધ કરી દેવાનો પ્લાન છે.
બટા હરખો નાવા મને મારો દીકરો.
હવે મોટર બંધ કરવા ઉપર ચડી ગયો છું હું. હવે મોટર બંધ કરી દઈશ, કેમ કે બાથ ભરાઈ ગયો. બસ, હવે આ બે દિવસ હાલશે આનો, વાત ખતમ, ફકેલી જ મૂકી દેવાનો.
બંધ કરી દઉં હવે.
દર વર્ષે બે દિવસ નાવાનું ફક્ત. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. ધમાલ મસ્તી. તમારા છોકરાઓને પણ આ ટાઈપનું બાથ લેવા જાઓ જ્યારે, તે મેં પહેલાં કીધું એમ ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા કહે છે, એટલે ખાસ તમે ભાવતાલ કરાવજો. અને મેન વસ્તુ છે, આજ લેવા જાવ તો એક ભૂલ ન કરતા હું કે તમે લેવા જાઓ ને જ્યારે બાથ, ત્યારે ખાસ એમાં હવા ભરાવજો એની પાસે. કેમ કે ઘણી વખત બાથ લીકેજ હોય, હવા જતી રહે ને પછી તમે બદલાવા જશો તો એ પેલું કહે તમે રસ્તામાં તોડ્યું આમ છે તેમ છે, તમને બદલી નહીં દે. એટલે ખાસ તમે લોકો હવા ભરાવીને ચેક કરીને ત્યાંથી લાવજો. તો હવે ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મારો વિડીયો જોયો. આ વિડીયો ખૂબ શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.